ઓલપાડ કુડસદ ગ્રામ પંચાયતે વેરા ઉઘરાવી ફાટકડિયા ફોડ્યા હતા, પરંતુ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે? લોકોને સુવિધાઓ આપશો કે પછી વેરા જ ઉઘરાવશો? શું વિસ્તારમાં પ્રજા ફક્ત વેરા ભરવા માટે જીવી રહી છે? લોલો બૂમો પારી રહ્યા છે, હવે તો જાગો કુડસદ પંચાયત. ઓલપાડ તાલુકાની કુડસદ ગ્રામ પંચાયતના દ્વારા માર્ચ મહિનામાં ડોર ટુ ડોર જઈ ગ્રામ પંચાયતના સત્તાધીશોએ લાખો રૂપિયાનો વેરો ઉઘરાવ્યો હતો. આશરે પચાસ લાખનો વેરો ઉઘરાવ્યા હોવાની માહિતી છે. વેરો ઉઘરાવી ગ્રામ પંચાયત કચેરી ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરી હતી, પરંતુ વર્ષોથી મુન્ના એજન્સી વિસ્તારના રહીશો પાણી ભરવાની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સમસ્યા એટલી હદે છે કે બારેમાસ ચોમાસું જેવો માહોલ જોવા મળે છે. તો બીજી તરફ કુડસદ, મોટા બોરસરા, પનાસરા, પીપોદરા વિસ્તારમાં આવેલા ઉદ્યોગકારો એટલી હદે બેફામ બની ગયા છે કે વરસાદી પાણીની આડમાં કેમિકલ યુક્ત દૂષિત પાણી છોડી રહ્યા છે. યાર્ન ડાઇંગ, વોટર જેટ સહિતના ઉદ્યોગકારો બેફામ બની બિંદાસ્ત કેમિકલ્સ યુક્ત પાણી છોડી દેતા કામદારો, રાહદારીઓને પાણીમાં ખંજવાળ સહિત ચામડીના રોગના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ગ્રામ પંચાયતના સત્તાધીશો તેમજ જવાબદાર તંત્ર એ પ્રજાલક્ષી નિર્ણય લઈ તાત્કાલિક ધોરણે કામગીરી કરવી જોઈએ અને એ જ તમારી પ્રાથમિક ફરજ છે. ગ્રામ પંચાયત ફક્ત વેરો ઉઘરાવવા માટે નહીં, પરંતુ વેરાના બદલામાં સવલતો પૂરી પાડવાની હોય છે. Jagdish Bharwad, news fourteen, Kudsad.
તમારું નામ?
મારું નામ છે જીતેન્દ્રભાઈ અંબુભાઈ પટેલ. હું આ પાંચ વર્ષથી અહીંયા દેવિકામાં કંપનીમાં જોબ કરું છું, જીઆઈડીસીમાં. ને ચાર ચાર મહિના ચોમાસામાં આ કોઈ નિકાલ આવતો નથી પાણીનો, અને પાણીમાં એટલું કેમિકલ ને બધું એસિડનું બધું પાણી આવે છે. ને અમારે પાંચ વર્ષથી અમે આટલું બધું સહનશક્તિ કરતા છે, પણ કોઈ પંચાયતવાળા હજુ સુધી કોઈ સહી કર્યું નથી, નિકાલ કરવા આવતા નથી. ને અમારા બધા લેડીઝ લોકો પડી જાય છે, બધા બધા જ બહુ બધા ગભરી જતા છે અને આમાં કોઈ નિકાલ કરવા આવતું નથી.
આ પાણીથી શું સમસ્યાઓ થાય?
પાણીથી અમારા પગ કોવાઈ જાય છે, બધી એલર્જી થાય છે, મારી ગમે બધું એ અમારે પછી ઘરે બેસવાનો વારો આવે છે કે અમને કોઈ પછી રોજગારી નહીં મળે એના માટે.
હાજી, તમારું નામ શું?
સાયરાબેન.
શું સમસ્યાઓ છે?
આ બધું ગંદુ પાણી આવતે, એસિડવાળું પાણી આવતું છે. ચાર મહિના ચોમાસામાં આવું ચાલે. આજે આવવાનું જવાનું અમે કેટલી આપદા પડે. અમારે આવતા જતા અમે આપદા પડે, પડી જાય. અમે ગરમ પાણી, એસિડનું પાણી આવે અમારા.
આ પાણી બધું કઈ ક્યાંથી આવે?
આ કોઈના કાંઠે ડાઇનિંગ મારે ખાટામાંથી આવે પાણી, અને એટલું ગરમ પાણી, ગરમ ગરમ પાણી આવતું છે.
એનાથી શું સમસ્યા થાય?
અરે પગ હળી જાય, પગ ખોવાઈ જાય, કોઈ પડી જાય તો કોઈ જવાબદારી કોણ આલે? અમે માંદા પડે તો જવાબદારી કોણ આલે? કોઈ પૈસા થોડી ભરવાના અમે? કોઈ હાજી થોડી આપી દેવાના છે અમને? માંદા પડે તો ચાર મહિના ચોમાસા આવું ચાલે.
તમારું નામ?
મારું નામ ધર્મિષ્ઠાબેન છે.
શું સમસ્યા છે?
હું અહીંયા આગળ કહેતા આજે ચાર આ જ્યારે આ વરસાદ પાણી આવે છે ત્યારે આ પાણી કાયમ ભરેલું જ રહે છે ને અડધ અડધે જાવ તો ઠંડુ પાણી, અડધે જાવ તો ગરમ પાણી. કાયમ જ આમાં કેમિકલનું પાણી આવે આવે છે અને એસિડ આવે છે અંદર. અને કાયમ જ અમે આવીએ છીએ અને જઈએ છીએ બહારથી અંદર.
આ કે- ક્યાંનું?
શું સમસ્યાઓ છે?
આ જ્યાંનો વરસાદ પડે ત્યાં આગળ પણ આવું હતું. હજુ વરસાદ થોડો થોડો છાંટા છાંટા પડે ને એટલે પાણી છોડી દે છે.
એટલે પાણીનો નિકાલ કોઈ નથી કર્યો?
પાણી નીકળે છે જ નહીં અહીંયા આગળ.
આ પાણીથી તમને શું તકલીફો થાય?
આ પાણીથી આ પગમાં તો કેટલા અમારા છાલા પડી જાય છે અંદર. અડધો પગ વાગેલું પણ અંદર પગમાં સળિયાની અંદરથી કેટલું વાગેલું, કેટલું લોહી નીકળ્યું, કેટલા દિવસ તો ઘેર બેઠા. કોણ આપી દે અમને એ રોજ?
મારે તમારું નામ?
સુમનબેન.
શું સમસ્યા છે?
આ રોજ અમે કામ પર આવીએ સાહેબ, તો ગૌઠન ઉપર પાણી જતું રહે. અમે કેવી રીતના રોજ આવીએ જઈએ? ઘરે કંઈ કામ હોય તો કેવી રીતના પાણીમાં જવું અમારે? રાતના ખજવાર આવે તો ઊંઘ બી નહીં આવે, પૂરે દિવસ કામ કરવાનું. રજા પાડે તો અમારા પૈસા થોડા મળી જાય અમને.
આવી સમસ્યા ક્યારથી છે અને ક્યાં સુધી રહે?
આ ચાર મહિના ચોમાસું આવું નવું પાણી રહેતું છે અને આ ડાઇનિંગનું પાણી નીકળે તેમાં તો અમારા પગમાં બહુ ખજવાર આવે છે.
કાયમ આવી જ સમસ્યા હોય છે?
રજા પાડીએ તો કેવી રીતના અમે રજા પાડીએ? અમારે રોજની લીધે તો આવવું જ પડે ને.